તો ભાઈઓ, ગોપનાથની અંદર બેસેલી છે રામકથા અને ત્યાં મેળો પણ છે, જે મેળો રાતે હોય છે. અને અમે, હું અને મારા પપ્પા પહોંચી ગયા મેળાની અંદર. તો ચાલો તમને આખો વીડિયો બતાવીએ.
તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અમે મેળામાં પહોંચીને પહેલાં શરૂઆતમાં પ્રસાદ લીધો અને આ જો પ્રસાદ લેતા અન્ય લોકોને. આ દોસ્તો, ત્યાં આટલું બધું માણા તો રાતે તો જોવા ન મળ્યું, પણ દિવસે વાત સાંભળે કે બહુ માણા ભેગું થાય છે. તો ભાઈ પ્રસાદ લઈને અમે આગળ નીકળ્યા. ત્યાં જોયું એક ફૂલ લાડ બધા ફૂલ વેચાતા હતા દોસ્તો, અલગ અલગ પ્રકારના, તમે જોઈ લ્યો. અને આ પછી ભાઈ નાનપણની લાઇટો, રાતે ભાઈ અલગ જ આનો વ્યૂ આવે છે. અને જો ભાઈ દાદા હે એ કંઈક છોકરાને આપે છે, જે ઓલું ઉડાડવાનું આવે ને હવાની અંદર, કંઈક અલગ પ્રકારનું નવું ભાઈ રમકડું આવી ગયું છે અત્યારે તો. દાદા ગન વેચે છે, પણ આ છોકરાને કંઈક તૈયાર કરીને આપે છે ફરફરિયું. તો જો મિત્રો, અહીંયા ઓલા શિંગડાવાળા ભાઈ કંઈક ઉડાડે છે, જે મસ્ત વ્યૂ આવે છે. તમને બતાવું, એક મિનિટ જોજો, આગળ ઉડાડશે, જુઓ. તો ભાઈ આ નવા નવા પ્રકારના રમકડા અત્યારે માર્કેટમાં ઘણા આવી ગયા છે. ને આ ભાઈ મસ્ત મજાની બાંસુરી વગાડે છે, લાકડાની બનેલી છે. તમારે કોઈને લેવી તો ત્યાં જઈ શકો. અને જો ભાઈ મિત્રો, અહીંયા છે આનંદ મેળો, ત્યાં આપણે આગળ જવાનું છે. હું મારા પપ્પાની વાટે છું, પછી પ્રસાદ લઈને આવે એટલે ત્યાં નીકળીએ અમે. તો ભાઈ ચાલો, પપ્પા પ્રસાદ લઈને આવી ગયા. અને આ જો દોસ્તો, નવું રમકડું એક ફુગ્ગાની અંદર લાઇટિંગ ગોઠવેલી છે કંઈક અલગ પ્રકારની વાયરિંગ સાથે. જો અહીંયા પણ એ છે. જો આ છે આનંદ મેળામાં જવાનો દરવાજો. પપ્પાએ ભાઈ જગાવી લીધી બીડી, આપણે તેની પાછળ પાછળ આગળ હાલતા ગયું. ચલો તો મિત્રો, અહીંયા જો આનંદ મેળાની અંદર પહોંચી ગયા છીએ અમે. ભાઈ લાઇટિંગ રાતે જોવાની અલગ જ કંઈક મજા આવે છે. આ જો ભાઈ નાની નાની ગાડીઓ છે છોકરાઓ માટે. અને આ છે પુષ્પા ચેલેન્જ, સો રૂપિયા આપીને એક હજાર જીતવાના. બસ બે મિનિટ આમનામ પકડીને ઉપર લટકવું પડે છે, નકર તમારા સો રૂપિયા પાણીમાં. આ જો ભાઈ નાની નાની ગાડીઓ છે ચક્કરવાળી, રમકડાની દુકાન ને ઘણું બધું છે મોટું. આ કાકા જો અહીંયા ફેરી લગાવે છે ગાડીઓની. અને ભાઈ પપ્પાને આપી દીધો ફોન પકડવા કે ભાઈ એકાદો ફોટો ક્લિક કરે, પણ આના આંગળા આવી ગયા, આવે નહીં ને ભાઈ.
અને અહીંયા ભાઈ વ્યૂ ગજબનું હતું, જ્યાં મેન
હા,
તો કે વ્યૂ કંઈક આવું છે. અહીંથી આપણે પણ એક ટ્રાય કરી ફોટો પાડવાની. પપ્પાને આપી દીધો ફોન, થોડાક ગુસ્સે થઈ ગયા પપ્પા,
રાતે આવ્યો વ્યવસાય વરસાદ ક્યાં આવ્યો નતો આવ્યો.
કાંઈ વાંધો નહીં ભાઈ.
કેટલા પૈકો આમ જતો હું તો વચ્ચે એમ નહીં, પણ આમ આવી તો ગયો.
ખાલી જાય તો પૈસા પાછા, દરેક કૂપનમાં ફરજિયાત ઇનામ.
જો ભાઈ અહીંયા કંઈક દુકાન છે
ઇનામ ના લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયા.
ભાઈ, આઈટમો ઘણી નવી બધી આવી ગઈ છે બજારમાં,
ચાલો આ બાજુ ચલો, ચલો આ બાજુ ચલો. વીસ રૂપિયા, વીસ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, દરેક કૂપનમાં વીસ રૂપિયા ઇનામમાં.
તમે લેતા લેતા ન થાકો એટલે. અહીંયા ભાઈ ઓલી રિંગ વાળો આપણને બહુ પસંદ હો. રિંગ નાખો ને જેમાં રિંગ પડે એ તમારી વસ્તુ, મજા આવી જાય ભાઈ. તો અહીંયા જો ભાઈ બધી માળીઓ નાના નાના છોકરાને ફોર વ્હીલમાં બેહાડીને ઘુમાવે છે, મસ્ત. અહીંયા લચ્છરપટ્ટી છે દોસ્તો. અહીંયા પ્રભુ પ્રસાદ, ત્યાં તો જી આવ્યા દોસ્તો, ને આપણે મેળો ફૂલ એન્જોય કર્યો. હવે જવાનું છે ઘર બાજુ આપણે. તો ભાઈ અહીંયા જો હજી પબ્લિકની અવર જવર હવે શરૂ થઈ છે, અમે થોડાક વહેલા ચાલ્યા ગયા હતા. અહીંયા જો દોસ્તો મંદિરનું કેવું મસ્ત વ્યૂ આવે છે. આ લાઇટિંગ ભાઈ બહુ જોવા મળે, એટલે આ નવું માર્કેટમાં આવી ગયું છે ન્યૂ, મસ્ત લાગે છે. પણ દાદાને ભાવ પૂછ્યો તો એંશી રૂપિયા એકના કીધા, પણ એ એક લ્યો તો મજા ન આવે. આ આખું શું કહેવાય ઝુંડમાં હોય ને તો મસ્ત લાગે ભાઈ.
રિઝલ્ટ કેમ આવું?
ને ભાઈ અહીંયા હતું આથિયાન, પપ્પાને તો મન હતું જોવાનું, પણ ભાઈ આપણને આવતી હતી નીંદ, એટલે તેને પરાણે લઈ ગયા ઘરે. તો મિત્રો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો લાઈક કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.